રાજકોટ ફરી એકવાર રક્તરંજિત થયું છે. શહેરના કોઠારિયા રોડ પાસેના નીલકંઠ સિનેમા નજીક એક યુવકની હત્યા કરવામાં આવી. કોઠારિયા મેઇન રોડ પાસે જ હાર્મિક નામના યુવાનને છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. આરોપી તરીકે દોલતસિંહ નામના શખ્સનું નામ સામે આવી રહ્યું છે. હાલ હત્યાનું કારણ શું છે અને આરોપી ક્યાં છે તે દિશામાં ભક્તિનગર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે. તો રાજકોટમાં ફરી એક વખત હત્યાની ઘટના સામે આવી છે. યુવાનની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી છે. આખરે હત્યારાઓ કોણ છે તે પકડવા કવાયત હાથ ધરવામાં આવી છે. રાજકોટ ફરીથી રક્તરંજિત થયું છે. તો શહેરના કોઠારિયા રોડ પાસેના નીલકંઠ સિનેમા નજીક એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે. કોઠારિયા મેઇન રોડ પાસે જ હાર્મિક નામના યુવાનને છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સની જોડાઈ ગયા છે. શની, રાજકોટ ફરી એકવાર રક્તરંજિત થયું છે. એક યુવાનની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. આખરે હત્યારાઓ કોણ છે અને શું કારણ હોઈ શકે છે?
જેતના વાત કરવામાં આવે તો રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. રાજકોટના કોઠારિયા મેઇન રોડ ઉપર નીલકંઠ સિનેમા પાસે હત્યાની ઘટના બની છે. હાર્મિક નામના યુવાનની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી છે. દોલતસિંહ નામના વ્યક્તિએ છરીના જાહેરમાં ઘા મારી અને યુવકની હત્યા નિપજાવવામાં આવી છે. ભક્તિનગર પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે. હત્યારાઓને પકડવા માટે ટીમો બનાવવામાં આવી છે. સાથે સાથે હત્યા શા માટે કરવામાં આવી, કારણ કે તેને લઈને અત્યારે ભક્તિનગર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઠેર ઠેર અત્યારે તપાસ શરૂ કરી છે. હાલ તો જે મૃતક યુવક છે તેના પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. જી.
જી, આભાર શની વિગત આપવા બદલ.